તો જય માતાજી મિત્રો, આજે આપણે આવ્યા છીએ લાખણીની અંદર હરીભા ચાનું ઓપનિંગ કરવા માટે. તો અર્જુન, કેટલા છે ફ્રેન્ચાઇઝી હવે? એક કિલોમીટર બાકી છે, જોઈ લો. તો લાખણીમાં રહેતા તમામ અમારા ચાહક મિત્રો કોમેન્ટ કરજો, કોણ કોણ અમારા વિડીયો લાખણીથી જોવે. તો
અને લાખણી ગામની અંદર ઘેર ઘેર હરીભાની ચા વપરાવી જોઈએ અને બધા ખરીદી કરજો.
હા
તો આપણે લાખણીની અંદર બૂમ પડાવવાની છે અને ફૂમતાજીને કોમેડી કરશી અને સાથી એક્ટરો પણ કોમેડી કરશી, બહુ મોજ કરાવવાની છે બધાને.
હા, અને લાખણીની અંદર રહેતા અમારા ચાહક મિત્રો બધાએ તમે
કોઈ કેટલા વાળવાની કે છે?
હરીભાની ચા લઈ અને પછી કોમેન્ટ કરજો કે અમે આટલી ચા લીધી.
હા, રીલ બનાવજો, જેટલા બને એટલા રીલ બનાવજો.
હા, રીલ બનાવજો અને ટેગ કરજો, અમે ચોક્કસ કોમેન્ટ કરીશું. જય માતાજી.
હા ભાઈ, હેલો કટ ના.
જોઈ લો, આપણે લાખણીની અંદર આવી ગયા છીએ.
હેલો કટ ને.
હે બજરંગ બલી. તો આ છે લાખણીનું બજાર, જોઈ લો. તો પાછળ બે ગાડીઓ આવે છે. બના રહેજો વ્લોગ સાથે. જય માતાજી.
તમને લાખણીમાં બેઠેલી માં પાવન ધરા હિંગળાની સોગંદ છે, જો તમે ના બેસો તો હિંગળાજ માતાની સોગંદ છે. બધા પેલા બેસો.
હલો, બોલો હિંગળાજ માત કી જય. સ્ટેજ ઉપર થોડી જગ્યા રાખજો, થોડી જગ્યા કરો, થોડી જગ્યા કરો મિત્રો, બેસી જાઓ. બોલો હિંગળાજ માત કી. મિત્રો, શાંતિ રાખીએ. માં હિંગળાજના પવિત્ર ધામ ઉપર અહીંયા આ એસબી હિન્દુસ્તાન ટીમ અહીંયા ઉપસ્થિત છે.
જરા સંભળાય ઘણી ઘણી બે મિનિટ. બધા જ કલાકારો તમારે સેલ્ફી લેવી હશે તો પણ લઈ શકશો, એમને વિનંતી કરશું. આપણે એક કલાક તમારી વચ્ચે રોકાવાના છે, એટલે don't worry, be happy. તમારે ઉતાવળ કરવાની જરૂર નથી, ખોટી દોડધામ કરવાની જરૂર નથી. એમને આપણે જોવાના છે અને સાંભળવાના છે, એટલે પ્લીઝ કરબદ્ધ વિનંતી છે, મહેરબાની કરીને હોવા ના કરો તો જરા મજા આવશે. આખે આખી ટીમ આપણી વચ્ચે અહીંયા ઉપસ્થિત છે. મિત્રો, મને પણ ખબર છે કે તમારે સેલ્ફી લેવાની ઈચ્છા હોય, પણ તમે જરા નજીક આવીને સેલ્ફી લેશો તો થોડી મજા આવશે. બાકી દૂરથી તો પછી બીજા બધા ભેગા આવી જશે. એટલે થોડી શાંતિ રાખો, શાંતિ જાળવી રાખો એવી વિનંતી. પ્રકાશ લાલપુર હોય તો આવે ભાઈ, આ બાજુ આવજો થોડા.
હા ભાઈ, આ હરીબા છે, તાળીઓ પાડો એકવાર જોરદાર. હા, શાબાશ શાબાશ. વાઘુજીનું સન્માન થશે. ધન્યવાદ. અને હવે સજના જેની જોતા હતા વાત એ ફૂમતાજી, ફૂમતાજી આપો ભાઈ, જોવા દો જોવા દો, આ લોકોને જોવા દો. તે થોડું ખાલી રાખો ભાઈ. ફૂમતાજીનું સ્વાગત થાય, તાળીઓથી વધાવીએ.
આ પબ્લિક આમાં બરો.
ખાલી હાથ ઊંચો કરીને આપણે એમનું સ્વાગત કરીશું. મિત્રો, હાથ ઊંચો કરો ખાલી. સરસ, ધન્યવાદ, ધન્યવાદ. ભૂપતજીનું સ્વાગત દિનેશભાઈ અને મિત્રો, હાથ ઊંચો કરવાનો છે. મિત્રો, ખાલી હાથ ઊંચો કરીએ આપણે, હાથ ઊંચો કરી અને આપણે એમનું સ્વાગત કરવાનું છે. કોઈ આપણે લાખણીમાં હિંગળાજના સાનિધ્યમાં આપણે કોઈ પણ હા કરવાનો નથી. મિત્રો, લાખણીના સાનિધ્યમાં અહીંયા જો એસપી હિન્દુસ્તાન ટીમ અહીંયા વધારી હોય ત્યારે આપણે માત્ર ને માત્ર હાથ ઊંચો કરીને એમનું સ્વાગત કરીશું. હિંગળાજ માત કી. આગળનો કાર્યક્રમ ચાલુ છે. ખેગરજીનું સ્વાગત, ખેંગારજીનું સ્વાગત, ખેંગારજીનું હાથ ઊંચો કરીને સ્વાગત કરીશું. ધન્યવાદ. શાંતિ રાખીએ મિત્રો. આપ બે કલાક અહીંયા રોકાવાના છે, તો સૌનું આપણે હાથ ઊંચો કરી સ્વાગત કરવાનું છે. મિત્રો, બલ્લુભાઈનું સ્વાગત નરેશ ધ્રુબા સિંગર અને નરેશ અસુર. અભિભાઈનું સ્વાગત બળવંતભાઈ અને બાબુ પણ આપણે હાથ ઊંચો કરીને સ્વાગત કરીશું. હા, હાથ ઊંચો કરીને આપણે સ્વાગત કરીશું. ખૂબ ખૂબ ધન્યવાદ. તો આવી જાય ભરતભાઈ. ધન્યવાદ, ધન્યવાદ. બોલ હિંગળાજ માત કી. રાધેભાઈ અહીંયા આવો અને આપનું સ્વાગત કરવા પ્રવીણભાઈ કુંવરદા અને અમૃત બાપજી મેડિકલ લાખણીવાળા એમનું રાધેભાઈનું સ્વાગત કરશે. મિત્રો, આપણે હાથ ઊંચો કરી અને ખાલી સ્વાગત કરીએ. મિત્રો, આપ જો ઓળખતા હોય તો એમને હાથ ઊંચો કરી અને સ્વાગત કરીએ. ધન્યવાદ. હાથ ઊંચો કરી અને એમને આપણે સ્વાગત કરીએ. ધન્યવાદ.
બધા બે હાથ અધેર કરી અને માતાજીની જય બોલાવશું, બરાબર? બોલશો બધા જય મારા અંગાત. બે હાથ અધેર કરીને, અરે લાખણી છે, લાખણીનો પડકારો હળવો ના હોય, ઉતાવળાથી બોલો, બોલશો મારા અંગાત જય. હા, બોલીએ પૂર્વાભાઈ સતી માત કી જય. ખરેખર દિલથી દિલથી બધાનો આભાર. તો પહેલા તો હું મારી આખી ટીમને સ્ટેજ ઉપર બોલાયો. તો હવે ઘણી વાર માટે આપણે શાંત રહેવાની કોઈ જરૂર નહીં. હું કહું છું તમને બધાને, બરાબર? મારી હંગાત ને હંગાત તમારે ત્રણેય ડાયલોગ બોલવાનો છે. થઈ જાઓ ઊભા તમે તાર. થઈ જાઓ. હા, સાઈડ ખાલી એક એક મિનિટ, એક મિનિટ. આ જોઈ લો, આ જે બેઠા હતા એ તમારી મર્યાદા રાખીને બેઠા હતા, બરાબર? આ ઊભા થયા છે, અમારે કહેવાથી ઊભા થયા છે. કોઈનો મોબાઈલ બંધ ના રહેવા દો, તમે તાર બધા મોબાઈલ ચાલુ કરો, બધા મોબાઈલ ચાલુ કરો તમે તાર. ખાલી આગળ આ જે નાના છોકરા ઊભા થઈ ગયા હાચવજો. હા,
મિત્રો સાચવજો.
હલો હલો,
હલો મિત્રો, આપણે ધક્કામુક્કી નહીં કરીએ, શાંતિથી આપણે વિડીયો ઉતારીશું.
બગા છોકરા સાઈડમાં લે.
કોઈએ પણ આપણે ધક્કામુક્કી કરવાની નથી.
હલો, રેડી? બધા બોલશે મારા હંગાત ને હંગાત. અરે આટલા અવાજે નહીં, હળવા અવાજે નહીં યાર, ઉતાવળું બોલો તમે તાર. બોલશે મારા હંગાત ને હંગાત. પાછળ મારા ભાઈઓ ઊભા છે, ઈકણથી અવાજ નહીં આવતો. બોલો તમે તાર, બોલશે મારા હંગાત. રેડી? આહા, માર કાકો કહેતા વડીલોની એક જ હોય, ઈ હરીફાઈ છે. તમામ ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. બોલીએ હિંગળાજ માત કી જય. આ લાગણી, હા, કશો કશો શાંતિ બેસી જાઓ તમે, જગ્યા મળે તો શાંતિથી બધા બેસી જાઓ, બરાબર? ફૂમતાજી અને વાઘુજી બે જણા સ્ટેજ ઉપર આવશે અને કોમેડી કરશે, મનોરંજન પૂરેપૂરું કરવામાં આવશે. હા, જે તમે અમારી વાત જોઈ છે, બરાબર? આ ખરો તડકો લીધો છે, પૈસા વસૂલ થાય, ખરેખર પૈસા વસૂલ થઈ જાય, બરાબર? સપોર્ટ કરો છો એ માટે વિડીયો બનાવો છો, નવા નવા ધંધા બહાર પાડો છો અમારા ચાહકો માટે, જેમ કે એના પર પૂરેપૂરો સપોર્ટ કરે છે. બે હજાર સત્તર થી માંડીને આજ બે હજાર પચીસ, આઠ વર્ષથી સતત ચાલતા આવ્યા છે. શેના લીધે? તમારા સપોર્ટના કારણે.
હાલો, તો આપણે જે હરીફાની ચા છે, બરાબર, પછી મફુ કાકાનું ઘી છે, એ દુકાન ઉપર તો મળશે જ તમને. પણ જો તમારે ઓનલાઈન મંગાવવું હોય તો આપણે જે એપ્લિકેશન છે એસપી શોપિંગ, બરાબર, એ પ્લે સ્ટોરમાં આવશે અને એપ સ્ટોરમાં આવશે. તો તમે તારે ઈ ડાઉનલોડ કરી અને તમે તાર ચા મંગાવી તોય મંગાવી શકો છો, ઘી મંગાવવું હોય તોય મંગાવી શકો છો. પ્લસ તમારે કોઈ જ્વેલરી મંગાવી હોય, વન ગ્રામ છે કે ગમે તે, આ જો આ દોરો પહેરેલો છે, આ લકી પહેરેલી છે, બરાબર, જે તમારે મંગાવવું હોય એ તમે મંગાવી શકો છો.
હા, મારા લાખણીના બંકા. ના, અવાજ જ નહીં આવ્યો. બે જણાનો અવાજ આવ્યો છે અને આ જો મારી ઉભા નહીં, બરાબર? પાછળવાળા બંકા જે ઉભા છે ને એનો અવાજ નહીં આવ્યો, બરાબર? હા, મારા લાકડીના બંકા. હા, બરાબર. હવે મારા વાઘ બોલ્યા ખરેખર. એમ કે હરિભાઈ મને વાત કરી, એ ટાણી, એ ટાણી, બોલાય નહીં, બોલાય નહીં. હા, મને ખબર છે તું એ હાથોનો છૂટો છે, બરાબર? પણ બોલાય નહીં, બરાબર? હા, હરિભાઈએ મને વાત કરી. ખરેખર લાખણી ગોમ એટલે સ્વભાવનો એક નંબર હતું. હા, લાખણી ગોમમાં એમ કે અમે વખત એન્ટ્રી કરી ની એટલે બધા માણસો એમ કે માયાળું લાગે ભાઈ હો. હા, વાત ના થાય એમ. પેલા તો મને એક વાતનો જવાબ આલો કે હવારે સાત વાગે વહેલા અમારો વિડીયો કોણ જોવે છે? બરાબર, છોકરે છોકરો વિડીયો જોવે અમારું, બરાબર? કારણ કે તમને ખબર છે કે અમારા વિડીયોમાં કોઈ અશબ્દ આવતો નહીં, બરાબર? આવે છે કોઈ દાડો? હા, તો જેવી વિડીયોની ક્વોલિટી છે અને જેવો વિડીયો ઉપર વિશ્વાસ રાખીને તમે સાત વાગે સીધો ચાલુ કરીને બેસી દો છો કે આમાં કોઈ ખરાબ શબ્દ નહીં હોય કે ખરાબ વિડીયો નહીં હોય, બરાબર? એ બી એવી ક્વોલિટી હરીભા ચાની છે. બોલો, સપોર્ટ કરશો? હા, મારું માયાળું લાખણી. હા ભાઈ, પેલું ગીત છે ને, ખરેખર લાકડીમાં માહોલ ગરમ કરી દીધો.
હા, બૂમ પડે નથી. એટલે મારે કેમ માઇક જ આવા આવે છે? બધા અવાજ વધારો કે યાર.
એટલે હા, તમારે માઇક ના સેટિંગ ના જેટલા બટન હોય ને એટલા બધા ખોલી દો, એટલે અવાજ ખુલી જાય એમ. હા
આપણે હરીભાની ચા અને મફુ કાકાનું ઘી, હરીભાની ચા અને મફુ કાકાનું ઘી લઈ અને માર્કેટમાં આયા છો, પણ માર્કેટમાં માહોલ ગરમ તમારે કરવાનો છે. ખરેખર એટલા બધા વગડાના વિફરેલા વાઘ આવી ગયા છે ને, ખરેખર માહોલ ગરમ કરી નાખ્યો. આજે વિડીયો વાયરલ થાય ને ખરેખર કે આટલા બધા માણસો, આ વિડીયો તો લાખણીનું તો વાયરલ થવાનું જ કાયદેસર દેખાઈ જ આવે છે કે વાયરલ થાય હોય સો ટકા. હે ફૂમતાઈ,
હે
લાખણી ગોમ ઓમ ખરેખર બહુ
પણ મેટર કરવાનું વિચારતા હોય ના વિચારતા હો, તમને કહું છું. કારણ કે આપણે છે ને આપણા ગામમાં હાથના છૂટા છે અને હું એ ગમે એવા ભમાયા વગર બોલતો નહીં, પણ બહાર જાય એટલે થોડુંક એમ કે આબરૂ હાથમાં રહેવાય એમ.
એટલે એટલે ચકરી મગજના મેટરો કના અંગત કરવાની હોય, જે હોમાં પડે ને એના હોમે કરવાની હોય. આ તો આપણા ચાહકો છે. એમ નહીં, કદાચ થઈને આપણે ચોક મેટર થઈ જાય ને તો આપણે બેની જરૂર ના પડે. આ વિફરેલા વાઘ પહોંચી વળી. શું કેવું?
એ વાત તો સાચી છે હો મારી બેટું. ભાઈ ભાઈ
ઓયના ઓયના હોમે મેટર કરીએ ને તો ઓય સ્ટેજ ઉપર ના ઉભા હોય તો દારૂ પીને પડ્યા હોય બે જણા.
હે ગોતરે ના કરે શું કેવું? એટલે હવે હરીફાના ચાની એજન્સી તો આગળ આવી ગઈ, બરાબર? એટલે મને એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? હા, આટલો બધો સપોર્ટ છે ને તો પછી એમ કે બીજું કઈ કીધા જેવું જ નહીં એમ.
અને જે આજુબાજુ ગામડામાંથી આયા હોય અને હરીબાની ચા ના મળતી હોય તો દુકાનદાર જોડે માગો, બરોબર? અને જે ગામમાં ચા ના મળે એ અમારા આઈડી પર કમેન્ટ કરો, અમારી ચેનલમાં કમેન્ટ કરો, તો અમે એ ગોમ ઊંચી ચા મોકલાવશું.
ભાઈ પેલા નાના છોકરા ના વાગે, પીલાય છે છોકરું. હા, પીલાય છે, પીલાય છે. ભાઈ આપણે માહોલ સુધારવાનો છે, માહોલ બગાડવાનો નહીં. હા, બરાબર, માહોલ સુધારવાનો છે જો, બરાબર? તમે કહેતા હોય તમારા હાટાનો હું આને હાલ ભમાવું, હાલ તરત ભમાવું.
એ એ
એ ભલે બીજાને ગોઠિયા ખવડાવતો પણ હું હાલ એને ગોઠિયા ખવડાવું. બોલો. હા,
અબે તેરે નામ કા કુત્તા પાલુ.
એ
આપણી મોટા એક થાપ મેલ્યો ને તો દોત તારા પડી જાય ને આખી જિંદગી તું ગોઠિયા ખાય. ઓય અમને ભમાવાની વાત કરી એટલે અમે તો ચકરી ખરા કે હોય પણ ભમી જાય એમ.
પૂરેપૂરા. શું કેવું? ખાલી એટલું પૂછો કે ગોમો કોઈ દાડો હાથ ઉપાડ્યો કોઈના ઉપર? હે,
આપણે હાથ ઉપાડવાની જરૂર નહીં પડતી. આપણે છે ને પગ ફરતા ફરતા આવતા હોય ને એટલે ઓટોમેટિક આપણને રસ્તો મળી જ જાય છે.
આ એટલે એમ જ કે હવે માથાકૂટ કરી કરીને દારૂડિયા હંગા શું કરે? મારી મારી દારૂ શું મારે?
એ એ એ એક એક મિનિટ, કઈ જેવું પેલું કઈ જેવું હરાજ વાળું કઈ જેવું કઈ જેવું.
હે, એ ના કહેવાય, ના ના કહેવાય, ના કહેવાય. આબરૂના ધજાગરા થઈ જાય વાઘા.
હા, હાલ હાલ હરાજ ચાલુ છે, બરોબર. અને હમણાં અમે અમારા બાના હરાજ મેલ્યા હતા, બે હજાર ની મીઠાઈ લાયા હતા. કને વિડીયો જોયું તું? જેને ના જોયું હોય જોઈ લેજો. એમાં બે હજાર ની મીઠાઈ લાયા હતા અને એનો ભાઈ મીઠાઈ ખાઈ ગયો. બોલો.
એ હવે ભૂલમાં તો હવે કૂતરું ખાઈ જાય, બરાબર?
એ ભૂલમાં નથી કાઢી તો જો ખેગાર.
ભૂલમાં કાઢી નહીં, બરાબર?
ઓય અમને ખેગાર જો વેટર લાયો તો અમને બોલી નહીં કો પાછા.
હા,
હા,
એ તો એને એવો મારો છે ને કે એનો ઉભો જ નહીં થાય કે તમને કહું છું.
આપણે જો ઈશ્વરભાઈ, દશરથભાઈ અને પ્રકાશભાઈ, આ ત્રણ ભાઈઓને આપણે હરીબા ચાની એજન્સી રાખી છે, બરોબર? એટલે આપણે સપોર્ટ કરવાનો છે. અને ખરેખર ગુજરાતમાં માહોલ ગરમ થઈ જાય ને એવો સપોર્ટ કરવાનો છે. તમે આઠ વર્ષથી અમારા વિડીયો તો સપોર્ટ કરતા આયા છો અને અમારા વિડીયો છે ને એન્ડ આવે ને એન્ડ, એટલે એન્ડમાં તમને ગમે તે શીખવા મળે. અમારો એન્ડ છે ને જેવો તેવો હતો નહીં. ખરેખર અમારા અમુક ભાઈઓના કુટુંબના પરિવારના વિડીયો જોઈને તો ઘણા પરિવાર ભેગો થઈ ગયો. એટલે આપણે તો ગર્વ થાય છે કે ભાઈ અરે રૂપિયા છીએ આપણે.
પણ આપણે બે કેમ નહીં થતા? હા, આપણે બે કેમ નહીં થતા? તારે મારે કેમ છત્રીનો ઓકળો રહેશે?
આપણે બે તો મરશે ને તો નરકમાં ભેગા નહીં થતું. નરકમાં જાય તો હું સરકમાં જાય, તું સરકમાં જાય તો હું નરકમાં જાય. ડાબડી મુઠા
તું નરકમાં જાય, તું નરકમાં જાય એટલું તો પાકું જ છે, તને કહું હું. હા, કારણ કે હું છે ને થોડોક સેવા ભાવી માણસ છું યાર.
કની સેવા કરી?
એ બધું ના
તારા બાની સેવા કરી કે અમે રીતે પહેલા?
એ બધું ના કહેવાનું હોય. ઓવે ડબુડા ઓવે.
તો હવે આપણે ફૂમતાડજીનું હાલ ટ્રેન્ડિંગ વાયરલ સોંગ સપનું, બરોબર?
હલો, આવું માયાળું ગમ હોય, આવો હમ હોય અને મારા ચાહકોની ફરમાઈશ હોય અને એમાં સપનું, હા હા હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કે મારું રે વીડિયો એ તો જતું રે રહ્યું. હો હતી દિલની મારા રાણી જહતા કે જલ ખાલી, હો સપનું તો સપનું મારું રહી રે ગયું. અને પછી મારા ચાહકો માટે, હો તમારા નામના હતા દિલમાં આહોડા દીધા મારી રે આંખમાં, હો ના હૈયે હેત રાખ્યો મને હાવ કાઢી નાખ્યો. હો સપનું તો સપનું મારું રહી રે ગયું. આ મારું લાખણી આ
હાલો, તો આપણે જે ભાઈ આ પ્રકાશભાઈ બ્લોગ બનાવે છે, પ્રકાશ લાલપુર બ્લોગ જોયા છે બધાને?
ખરેખર સાચું કહું તો મને જબર ગમે છે હો. એને જે બોલવાની ભાષા છે, જે સ્ટાઇલ છે, મને બહુ ગમે છે. હું ખુદ એના બ્લોગ જોઉં છું, મને મજા આવે છે. તો પ્રકાશભાઈ, આજથી હું એક જવાબદારી આલું છું કે લાખણી તાલુકાની અંદર જેટલા ગોમડો પડતા હોય, બરાબર, હવે એના ચાલવા જોઈએ એટલે પર્સનલી પર્સનલી દરેક ગોમડાનું રીલ બનાવી અને એ ગોમડાની અંદર જે જે પણ દુકાનદાર છે એના ચા આલી એની રીલ બનાવી, પ્લસ એના વિશે બે શબ્દો બોલી, બરાબર, અને એના વિડીયોની અંદર મારી કમેન્ટ ફાઇનલ હશે. રેડી? શેર કરશે બધા? દબાઈ શેર કરો તાણી. તો હવે આપણે રિબિન કાપી લઈએ, બરાબર?
ભાઈ બધા એસપી હિન્દુસ્તાની ટીમ બધી નીચે આવે છે, એટલે એ બાજુ તમે તાર ફોટા પાડો, વસ્તીની પર અમન વાંધો ના. બધા મિત્રો સપોર્ટ કરવા માટે વિનંતી. એકવાર હિંગળાજ માતાની જય થઈ જાય જોરદાર. બોલો હિંગળાજ માત કી. વાહ લાખણી વાહ, લાખણીનો સરસ મજાનો પ્રેમ મળે છે, આનંદ આવી ગયો. બોલ બોલ, કેટલો બધો માઇક આલ્યો હવે નથી બોલતો.
તો જય માતાજી. આપણે લાખણીમાં બહુ મસ્ત રીતે ઓપનિંગ પટ્યું અને હવે આપણે જઈએ છીએ ઘરે.